નમસ્કાર મિત્રો ખાસ કરીને હાલની ઠંડીનો રાઉન્ડ આવનારા દિવસની ઠંડી અને આવનારા સમયની અંદર માવઠાની જે શક્યતાઓ છે એને લઈને સંપૂર્ણ માહિતી આપવાની છે સૌપ્રથમ તો દરેક મિત્રોને વિનંતી છે કે જો તમે યુટ્યુબ ઉપર અમને જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો જો તમે ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો આપણા ફેસબુક પેજને ફોલો કરજો હવે ખાસ કરીને જે માહિતી આપવાની છે ઠંડીની સૌપ્રથમ જો ઠંડીની વાત કરવા જઈએ તો ઘણા સમયથી જે આપણે અનુમાન આપતા હતા એમાં આપણે ચોમાસા દરમિયાન પણ એક આગોતરું અનુમાન આપ્યું હતું કે બે ચોવીસ પચીસનો શિયાળો છે ખૂબ સારો રહેવાનો છે એ મુજબ અત્યારે સારો સારો શિયાળો છે અત્યારે જામી ચૂક્યો છે અને જે આપણું અનુમાન હતું કે ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનામાં નોર્મલ કરતાં વધુ ઠંડી પણ જોવા મળશે એ જ મુજબનો અત્યારે ડિસેમ્બર મહિનામાં ઠંડીનો માહોલ છે આમ જોવા જઈએ તો અત્યારે ડિસેમ્બર મહિનાનું બીજું અઠવાડિયું ચાલુ છે આજે તારીખ થઈ છે બાર ડિસેમ્બર બે હજાર ચોવીસ અને આજે પણ સારી એવી ઠંડી આપણે અનુભવી રહ્યા છીએ અત્યારે જે ઠંડીનો રાઉન્ડ ચાલી રહ્યો છે આ ઠંડીનો રાઉન્ડ છે એ આઠ તારીખથી ચાલુ થયો છે અને જેમ

ફરીથી પાછો એક ઠંડીનો રાઉન્ડ ચાલુ થઈ જશે અને એ ઠંડી આપણે કન્ટિન્યુ જોવા મળશે એવી જ રીતે આપણે ડિસેમ્બરમાં જે ઠંડી કન્ટિન્યુ જોવા મળવાની છે એવી રીતે જાન્યુઆરી મહિનામાં પણ ઠંડી કન્ટિન્યુ જોવા મળશે અને આ વખતે જેવી રીતે ચોમાસું લાંબુ ચાલ્યું એમ ગયા વર્ષની સરખામણીએ શિયાળો પણ લાંબો ચાલશે એટલે લગભગ પંદર ફેબ્રુઆરી સુધી તો આપણે સારી એવી ઠંડી હશે જોકે ડિસેમ્બર અને જાન્યુઆરીમાં જે ઠંડી હશે એના કરતાં ફેબ્રુઆરીમાં ઠંડી ઓછી હશે પણ પંદર ફેબ્રુઆરી પહેલાં આપણે તાપમાન ઊંચું જવાનું નથી પંદર ફેબ્રુઆરી સુધી તાપમાન છે આપણે નીચું રહેવાનું છે આપણે શિયાળાનો અનુભવ કરવાના છે અને પંદરથી અઠ્યાવીસ ફેબ્રુઆરીનું સેશન હશે એમાં પણ સવાર સાંજની ગુલાબી ઠંડી તો ચોક્કસથી જોવા મળશે એટલે કહી શકાય કે ગયા વર્ષે ફેબ્રુઆરી મહિનામાં જે ઉનાળાની શરૂઆત થઈ હતી આ વખતે ફેબ્રુઆરી મહિનામાં ઉનાળાની શરૂઆત નહીં થાય ઉનાળાની શરૂઆત છે માર્ચ મહિનામાં થશે જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે હવે ઠંડી જે આપણે અનુમાન આપ્યું હતું એ મુજબ અત્યારે ઠંડી ચાલી રહી છે એ વચ્ચે આપણે એક નબળા સમાચાર કહી શકાય કે માવઠાના પણ સમાચાર છે જો કે માવઠું છે એ બે પાર્ટની અંદર થઈ શકે છે અને એની અંદર કોઈ આમ જોવા જઈએ તો ગભરાવાનું નથી જે છેલ્લું માવઠું હતું એ જેવી રીતે આપણે દક્ષિણ ગુજરાત અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારનો એ અંદર અસર કરી હતી એમ કદાચ સીમિત વિસ્તારોમાં કરી શકે પણ બે માવઠાની વાત કરવા જઈએ તો પહેલું માવઠું છે અંદર જે અત્યારે આપણે શક્યતા દેખાઈ રહી છે તેમાં ઓછી શક્યતાઓ છે કેમ કે અત્યારે જે પ્રમાણે જોવા જઈએ તો દક્ષિણ ભારતની અંદર ઈશાનનું ચોમાસું ચાલુ છે અને દક્ષિણ ભારતની અંદર ખૂબ માત્રામાં વરસાદો પડી રહ્યા છે તમે ન્યૂઝના સમાચારોના માધ્યમથી એ જાણતા હશે કે અત્યારે તમિલનાડુ હોય પુડુચ્ચેરી હોય કેરળ હોય કર્ણાટકા છે એ વિસ્તારોની અંદર ખૂબ માત્રામાં વરસાદો પડી રહ્યા છે અને એ સિસ્ટમમાં ઘણી વખત ઉત્તર પશ્ચિમ તરફ ગતિ કરે તો ગુજરાતને પણ અસર કરતા રહેતું હોય છે એવી જ રીતે જોવા જઈએ તો જાન્યુઆરી મહિનામાં પણ એક માવઠાની શક્યતાઓ છે જો કે જાન્યુઆરી મહિનામાં ક્યારે માવઠું થશે ને ક્યારે આપણે અસર કરતા હશે એની તો ચોક્કસથી આગળ ઉપર માહિતી આપશું પણ ડિસેમ્બરની વાત કરવા જઈએ તો ડિસેમ્બરમાં પણ અમને લાગી રહ્યું છે કે કદાચ અમુક વિસ્તારને માવઠું અસર કરી શકે જો કે અત્યારે આપણે લાંબા ગાળાનું અનુમાન છે એટલે એટલું ચોક્કસ ન કહી શકાય કે માવઠું થશે પણ અત્યારે માનીને ચાલવાનું છે જો ડિસેમ્બરમાં થાય તો લગભગ મારું એવું માનવું છે કે એકવીસ થી લઈને ચોવીસ ડિસેમ્બર સુધીમાં રાજ્યના અમુક વિસ્તારમાં માવઠું થઈ શકે છે અને કદાચ થાય તો પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈકાંઠાના ભાગોને કદાચ એ અસર કરી શકે છે હવે અત્યારે જે તમિલનાડુ અને કેરળ ઉપર જે વરસાદી સિસ્ટમો સક્રિય છે એમાંથી એક મજબૂત સિસ્ટમ છે એ બંગાળની ખાડી ઉપર થઈ તમિલનાડુ પોંડુચેરી થઈ અને કેરળ ઉપર થઈ અને અરબસાગરમાં પ્રવેશ કરવાની છે અને એ અરબસાગરમાં પ્રવેશ કર્યા પછી ઉત્તર પશ્ચિમ દિશા તરફ ગતિ કરશે થોડીક જો વધારે ઉત્તર તરફ ચાલશે તો જ ગુજરાતને અસર કરશે સિસ્ટમ ચોક્કસથી બનીને એ અરબસાગરમાં આવવાની છે પણ જો અરબસાગરમાં એ સિસ્ટમ ગુજરાતથી વધારે દૂર નીકળે તો ગુજરાત આ માવઠાથી બચી પણ શકે છે પણ અત્યારે એવું લાગી રહ્યું છે કે કદાચ એકવીસથી ચોવીસ એ આપણે અસર કરશે કે નહીં એના ઉપર સતત સિસ્ટમ ઉપર નજર રહેશે અને એ સિસ્ટમ ઉપર જે અમારી સતત નજર રહેશે એમાં અમે આવનારા દિવસની અંદર આપણે ચોક્કસથી જણાવી દઈશું આમ જોવા જઈએ તો લગભગ આજે બાર ડિસેમ્બર થઈ છે અને સતત અઢાર ડિસેમ્બરની અંદર તમે ફાઈનલ કહી દેશો કે આ થશે કે નહીં જો એ ફાઈનલ આપણું સ્ટેટમેન્ટ આવે કે ભાઈ એકવીસ થી ચોવીસ ડિસેમ્બરમાં માવઠું થવાનું જ છે જો આ આવું સ્ટેટમેન્ટ આવે તો આપણે દરેક ખેડૂતભાઈએ જે કાંઈ આપણો ખુલ્લો ઘાસચારો કે વગેરે જે ખુલ્લામાં પડ્યું હોય એને સાચવી લેવું પડશે અને જે શિયાળુ પાક છે એના આપણે આગોતરી ટ્રીટમેન્ટ તરીકે શું કરી શકીએ એ પણ હું તમને જે તે સમયે માવઠું થવાનું હશે તો ચોક્કસથી માહિતી આપી દઈશ જેથી કરીને આપણે શિયાળુ પાકના નુકસાનને પણ બચાવી શકાય જો કે અત્યારે આપણે એક આગોતરું એંધાણ છે એટલે અત્યારે એવું લાગી રહ્યું છે કે કદાચ એકવીસથી ચોવીસ ડિસેમ્બરમાં માવઠું થશે હું આશા રાખું છું કે ભગવાનની કૃપાથી એ માવઠું ન થાય અને આપણે એ માવઠાથી બચી જઈએ છતાં પણ એના ઉપર અમારી સતત નજર રહેશે સતત અમે આપણા સુધી એ માહિતી પહોંચાડતા રહેશું ઠંડી અને માવઠાના માહિતી જે આગાહી હતી એની અંદર અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપણે દરેક ગ્રુપમાં શેર કરી દેવો જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય મિત્રોએ યુટ્યુબ ચેનલ સબ સબસ્ક્રાઈબ કરવી અને ફેસબુક ઉપર તમે જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરજો આજે આપશો ધન્યવાદ